ડભોઈના બજારમાં રક્ષો બંધન પર્વને લઈને રાખડીઓની ખરીદી માટે બહેનોનું ચમાવડું ડભોઈ શ્રાવણ માસ એટલે ધાર્મિક અને સામાજિક તહેવારોનું પવિત્ર માસ જેમાં જન્માષ્ટમી અને ભાઈ પવિત્ર સામાજિક તહેવારોનું રહેલું છે હવે જ્યારે બાકી છે ત્યારે ડભોઈ પંથકના બજારોમાં ભાઈ બહેનના પ્રેમના બંધનને સૂતરના તાંતણે બાંધતી રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓની દુકાનો મંડાઈ ચૂકી છે જ્યાં સાત સમુદ્ર પાર રહેતા હોય કે કિલોમીટરો દૂર રહેતા હોય ભાઈઓને પોસ્ટના માધ્યમથી સમયસર રક્ષા પહોંચે તે હેતુથી વાળા સોય બહેનો રક્ષા ખરીદી નશરે પડે છે ભાઈ બહેનના પવિત્ર અને પ્રેમ પ્રેમબંધનનું પર્વ એટલે રક્ષાબંધન હા ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં જ આવનારા ભાઈ બહેનના પ્રેમ પ્રેમબંધનના પર્વ રક્ષાબંધનની ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે નગરના બજારોમાં ઠેર ઠેર ભાઈઓની રંગબેરંગી અને કલાત્મક રક્ષાઓની દુકાનો અત્યારથી જ મંડાઈ ચૂકી છે ચાલુ સાલે બજારોમાં આવેલી કલાત્મક રક્ષાઓમાં નાના બુલકાઓ માટે વિવિધ પ્રકારના આકર્ષક રંગબેરંગી પ્લાસ્ટિક રબર વેલવેટના બનાવેલા કાર્ટૂનો તો વળી વિવિધ પ્રકારના અવતાર નાનકડા રમકડાની રક્ષાઓ મૂકવામાં આવી છે તો સીધી સાદી ઊનમાં અને સૂતરના તાંતણાની વર્ષોથી ચાલતી આવતી રક્ષાઓ અને ક્યાંક તુલસી રુદ્રાક્ષ અને સુખડના બનાવેલ મણકાઓની રક્ષાઓ તો ચાલુ સાલે બજારોમાં મૂકવામાં આવી છે છેલ્લા કેટલાય સમયથી ચાલી આવતા ફ્રેન્ડશીપ બેલ્ટ જેવી પણ મોડર્ન રાખડીઓ ચાલુ સાલે આવી ગઈ છે જે દુકાનોમાં નજરે પડી છે રક્ષાબંધનો પવિત્ર તહેવાર તારીખ ઓગણીસ ને સોમવારના રોજ છે અને શનિવાર ગઈકાલથી જરાકી રાખડીઓની ચાલુ થઈ ગઈ છે અને આજે રવિવારની રજા હોવાથી પબ્લિક સારી એવી આવે એવી અમને આશા છે આ વખતે અવનવી વેરાયટીઓમાં રાખડીઓ આવેલી છે બાળકો માટે લાઇટવાળી રાખડી ફેન્સી રાખડી ટેરીબાર મોટું પતલું છોટા બીમ ડોરેમોન એવી અવનવી વેરાયટીમાં આવેલ છે અને બહેનો માટે ભાભી રાખડી કપલ રાખડી ને અવનવી વેરાયટીઓ આવેલ છે ને આ વખતે ડાયમંડમાં રાખડીઓ સુરતની અને રાજસ્થાનની રાખડીઓએ પણ પ્રવેશ કરેલ છે તો મોટી સંખ્યામાં ગ્રાહકો ખરીદી કરી શકે તેવી અમને આશા છે કે આ સાલ ભાવમાં કોઈ વધારો થયેલ નથી અને ગઈ સાલ જે પ્રમાણે ભાવ હતો તે જ પ્રમાણે આ સાલ પણ ભાવ છે અને આ વખતે ગરાગી સારી રહેશે એવી અમને આશા છે કારણ કે વરસાદ પણ સારો એવો પવનમાં પડ્યો છે અને અહીં ડાંગરની રોપની પણ સારી એવી થઈ છે એટલે મજૂરી બી આ વખતે ગામડાના લોકોને સારી એવી મળી છે અને ડભોઈમાં ડભોઈ એ વેપારી મથક હોવાથી મુખ્ય મથક હોવાથી તાલુકાનું કે